મોતીની વાત કરવી હોય તો કરી શકાય છે, પણ મોતીને મેળવવા હોય તો સાગરમાં ડૂબકી મારવી પડશે. એમ ભગવાનને જોવા હોય તો જોનારને પહેલાં મરી જવું પડશે, પછી મરનારને ભગવાનના દર્શન થશે. પોપટિયા જ્ઞાનથી સાચી વસ્તુની પારખ નથી થવાની. શાસ્ત્રો વાંચીને લોક રીઝવવા એ તો પોતાના પેટ પૂરતી કહેવાય છે. ભગવાનને જોનાર જગતમાં બધા નથી. જોનારનું પહેલું મદદ થાય તે જ જોનાર છે. ભગવાન નથી રસ્તામાં પડેલા, તો તે જોનારને મળવાના છે. પોતાનું સ્વરૂપને અરાઈસિયામાં જોવા તો તે દેખાશે. ભગવાનને જોવા હોય તો માનવ ધર્મરૂપી અરીસામાં જોનારને ભગવાન દેખાશે. જે બ્રહ્માંડમાં ગુણો છે તે આ માનવ શરીરમાં છે તે વિશે ચોખવટ કરવામાં આવશે. શરીરમાં 14 લોક બતાવ્યા છે. પતાળ, પર્વત, લોક, દીપ, સાગર, સૂર્ય વગેરે બધા ગ્રહો તમારી શરીરમાં સ્થિત છે. પગની નીચે તલ લોક આવેલા છે. પગની ઉપર વિતલ આવેલા છે. બંને ઘૂંટણોમાં સુતલ આવેલા છે. સાથળોમાં મહાતલ આવેલા છે. અરુભાગમાં તલાતલ લોક આવેલા છે. ગૃહ ભાગમાં રસાતલ લોક આવેલા છે અને કટી પ્રદેશમાં પતાલ આવેલા છે. નાભીના મધ્યમ ભાગમાં ભૂલોક આવેલા છે. તેની ઉપર ભવરલોક આવેલા છે. હૃદયમાં સ્વર્ગલોક આવેલા છે અને કંઠમાં મરહલોક આવેલા છે.
મુખમાં જનલોક આવેલા છે, મસ્તકમાં તપલોક આવેલા છે અને મહારુદ્રમાં સત્યલોક આવેલા છે. આ પ્રમાણે મનુષ્ય શરીરમાં 14 લોક સ્થાપિત જોવામાં જાણવામાં મળે છે, પરંતુ અસ્થૂળ દ્રષ્ટિથી જોવા ના મળે અને આની ખાતરી ના થાય. એને જોવા માટે તો દિવ્ય દ્રષ્ટિ હશે તે પ્રમાણે એને જોવાશે. માનવ શરીરમાં 7 પર્વતોના નામ બતાવવામાં આવ્યા છે. 14 લોકો 12 એક બ્રહ્માંડમાં રચિત પરમાત્માએ કરેલા છે. તે 14 લોકના સ્થાન માનવ શરીરમાં બતાવી નક્કી કર્યા છે. શરીરના ત્રિકોણમાં મેરુ પર્વત આવેલા છે અને અંધકોણમાં મંદરાચલ પર્વત આવેલા છે. તેમજ દક્ષિણામાં કૈલાસ પર્વત આવેલા છે. વામ ભાગમાં હિમાલય પર્વત આવેલા છે અને ઉત્તર ભાગમાં નિષેધ પર્વત આવેલા છે. દક્ષિણામાં ગંધમાદન પર્વત આવેલા છે. વામ રેખામાં મલય પર્વત આવેલો છે. આ પ્રમાણે શરીરમાં 100 આ પ્રમાણે શરીરમાં 7 પર્વતોના સ્થાનો બતાવવામાં આવ્યા છે. તેમજ આપણા શરીરમાં 100 દીપ આવેલા છે, તેના મુખ્ય નામો આપવામાં આવે છે તેમજ એના સ્થાનો બતાવવામાં આવ્યા છે. અસ્થિ ભાગમાં જંબુદ્વીપ આવેલા છે, મજ્જામાં શાકદ્વીપ આવેલા છે, માંસમાં કુશદ્વીપ આવેલા છે, નસોમાં કોચદ્વીપ આવેલા છે, તવાચામે શાલ્મિક દ્વીપ આવેલા છે અને રોમાવલીમાં પલક્ષ દ્વીપ આવેલા છે. નખોમાં પુષ્કર નામક દ્વીપ આવેલા છે અને કેટલાક સાગરો શરીરમાં આવેલા છે, તેના મુખ્ય સ્થાનો બતાવવામાં આવે છે. માટે કરીને આ શરીરમાં જે બહાર જે રચિત કર્યું છે તે આ શરીરમાં જોવા મળે છે. એક મોટું બ્રહ્માંડ છે અને એક નાનું બ્રહ્માંડ છે. આના અંદર જે છે તે બહાર છે. તેમજ શરીરમાં કેટલા સાગરો આવેલા છે. માનવ શરીરમાં સાગરોના સ્થાનો બતાવવામાં આવે છે. મૂત્રમાં સારોદ સાગર આવેલો છે અને શરીરના સાર તત્વમાં ક્ષીરસાગર આવેલો છે. હૃદયસામાં સરોધી સાગર આવેલો છે. મજ્જામાં ધૂત સાગર આવેલો છે અને રસમાં રસોધી સાગર આવેલો છે. રક્તમાં દધીજી સાગર આવેલો છે અને જીભના સ્વાદક માસલો ભાગમાં સાગર આવેલો છે. શુક્રમાં ગર્ભોદક સાગર આવેલા છે. આટલા માનવ શરીરમાં સાગરોની વિગતો નામ સાથે બતાવવામાં આવી છે. તેમજ નાદ ચક્રમાં સૂર્ય હોય છે, બિંદુ ચક્રમાં ચંદ્રમા આવેલો છે અને નેત્રમાં મંગળ આવેલો છે, હૃદયમાં બુધ આવેલો છે, વિષ્ણુ સ્થાનમાં ગુરુ આવેલો છે અને શુક્ર વીર્યમાં નાભીમાં શનિ આવેલી છે. મુખમાં રાહુ અને મુખમાં કેતુ આવેલા છે. આ પ્રમાણે માનવ શરીરમાં ગ્રહો સ્થિત બતાવવામાં આવેલા છે. તો આને સંપૂર્ણ રીતે જાણવાથી મનુષ્ય પૂર્ણ બ્રહ્માંડનું જ્ઞાન મેળવી શકે છે અને આ સંસારમાંથી એના આવાગમન ચક્કરોમાંથી એ છૂટો થાય છે. જ્યારે એવી જગ્યાએ એનું સ્થાન મળે છે કે પ્રલય થાય તો પણ આ આત્મા પરમાત્મામાં લીન થયેલો, એનો કદી પણ અંત નહીં આવે. સ્વર્ગમાં જાય પુણ્ય કરીને દેવ બને, સ્વર્ગમાં સુખ ભોગવે, પરંતુ પુણ્યનું ક્ષીણ થતાં ફરી પાછો એ મનુષ્ય લોકમાં માતાના ગર્ભમાં ઊંડો લટકવું પડે છે. તો સ્વર્ગમાં પણ દુઃખ છે અને મૃત્યુ લોકમાં પણ દુઃખ છે. કારણ કે મૃત્યુ લોકમાં પણ આ જન્મ લઈને બીજો ફરી પાછો જન્મ લેવો અને તેમાં વાર વાર માતાના ગર્ભની અંદર ઊંડા માથે લટકવું પડે છે. નરકના કૂવાની અંદર રહેવું પડે, નરકના કૂવાની અંદર 9-10 માસ રહેવું પડે છે. કંઈક સંસારમાં બાળ આવે ત્યારે કાલપુરુષોના હાથમાં અતિશય દુઃખ પીડાકારી ભોગવવી પડે છે. તો ખરેખર સ્વર્ગમાં પણ દુઃખ છે. દેવતાઓ ત્યાં પુણ્ય કરીને સ્વર્ગ પ્રાપ્ત કર્યું તો પણ અને એક વાર તો ફરી પાછું મૃત્યુલોકમાં આવવું પડે. મૃત્યુલોકમાં આવીને ફરી પાછું સત્કર્મ કરી અને એ ભંડોળ કરીને પાછું સ્વર્ગમાં જાય તો દેવલોકો પણ પછતાતા છે કે સ્વર્ગમાં પણ અતિશય દુઃખ જ છે. તો મૃત્યુલોકમાં બી દુઃખ છે. મૃત્યુલોકમાં કોઈ ક્ષણ સુખ નથી. તો મનુષ્યને વહેલી તકે આટીપોટી બાંધી અને પરમાત્માની ભક્તિના માર્ગ પર ચાલવું જોઈએ. સાચે જૂઠે ગમે તે કરશો તો તેનું અંતિમ ફળ પ્રાપ્ત થવાનું છે. ખેડૂત જેમ જમીનમાં બીજ વાવે તે બીજ પાકે છે ને તે બીજ ખેડૂત પાછો તેનો ઉપયોગ કરે છે, તે જ રીતે આ સંસારમાં જીવ જે કર્મ કરે છે તે કર્મના ફળ ઈશ્વરના શરીરમાંથી પ્રગટ થાય અને તેને જે કરનારને જ પાછું મળે છે. પછી એના અંદર કંઈ બાધાઓ લેવ, કઈ ટેક નિયમ પ્રમાણે ચાલો, કहीं પ્રવાસ કરો, તીર્થ કરો, ઉપવાસ કરો, નેમ વ્રત કરો, તો પણ દુઃખના દિવસો આવી ગયા હોય તો એમાં કોઈ કામ ના આપે. દેવી દેવતાઓ, પીર પેગંબરો કોઈ ના મદદ બની શકે. એ તો પોતાનું કર્મ પોતાને મારી શકે છે અને પોતાનું કર્મ પોતાને ભોગવવું પડે, છૂટકો નથી.
પરમાત્માને મારો એકવાર કહી દેવું, મારું મારું ધન ના કહો, મારું મારું ઘર ના કહો, મારા મારા સગા ના કહો, પણ એક છે ઈશ્વર, એ બધાનો એક છે ઈશ્વર. તે ઈશ્વરને કંઈક માનવ ધર્મથી તેના આજે પૂજન પાઠ કરી લેવું. તો આ બ્રહ્માંડ નો રચિત પણ નારાયણ પોતે પરમાત્મા આપણા શરીરમાં બિરાજમાન છે. એ નારાયણ આજે પ્રાપ્ત કરવા માટે માનવ શરીર ઉત્તમ આપેલું છે. મારું નામ સનાગીરી મહારાજ, મારું ગામ આંબોલી છે, તાલુકા અંકલેશ્વર, જિલ્લા ભરૂચ. નર્મદા માતાના અસલ જૂના કિનારા પર મારું ગામ આવેલું છે. આ વિડીયો મારો રજૂ કરું છું, સાંભળીને કદાચ બીજાને સંભળાવજો, બીજાને કંઈક જે ઉપદેશ આપવો હોય તે આપજો, પોતે ઉપદેશ લેજો, આનું પાલન કરજો. રામ રામ.